શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે સુરતના શિવ મંદિરોમાં શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજે વહેલી સવારથી જ સુરતના શિવ ભક્તોએ શહેરના જુદા જુદા શિવ મંદિરોમાં શિવજીના દર્શનને અનેક પૂજા માટે પહોંચી ગયા હતા. શિવ મંદિરોમાં ભક્તોની ભીડ સાથે bam bam bholeના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. મંદિરમાં ભક્તોએ દૂધ, બીલીપત્ર, ધતુરા ફૂલ અને ગંગાજળથી ભગવાન શંકરને અભિષેક કર્યો હતો.
સુરતમાં શ્રાવણ માસના અંતિમ સોમવારે શિવાલયો ભક્તોથી છલકાયા હતા. ખાસ કરીને સુરતના અટલ આશ્રમ ખાતે આવેલું પારદેશ્વર મહાદેવ મંદિર ભક્તોની વિશાળ ભીડનું કેન્દ્ર બન્યું હતું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોએ પારદેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ભગવાન ભોળાનાથને રીઝવવા જળાભિષેક તેમજ વિવિધ વિધિઓમાં ભાગ લીધો. વિશ્વનું એકમાત્ર અલૌકિક શિવલિંગ ગણાતું 2351 કિલો વજનનું પારદેશ્વર શિવલિંગ અહીં સ્થિત છે, જેને જોવા માટે શ્રદ્ધાળુઓ વર્ષભર આવતા હોય છે, પરંતુ શ્રાવણ માસમાં તેની ભક્તિભાવભરી છટા વિશેષ જોવા મળે છે. મંત્રોચ્ચાર અને ધાર્મિક વિધિ વચ્ચે આ શિવલિંગ પર વિશેષ જળાભિષેક કરવામાં આવ્યો હતો. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોવાથી સુરત સહિતના વિસ્તારોમાંથી ભક્તો અહીં ઉમટ્યા હતા. વહેલી સવારથી જ મંદિરે લાંબી કતારો લાગી હતી. ભક્તોએ પોતાના કુટુંબ સાથે આવી પૂજા અર્ચના કરી ભગવાન ભોળાનાથનો આશીર્વાદ મેળવ્યો હતો.
હા, દર્શક મિત્રોને નમઃ શિવાય. શ્રાવણ માસની દેશવાસીઓને સર્વને મંગલ શુભકામના. અટલ તીર્થ યાત્રાધામ આપ સર્વ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આવો મિત્રો, આ શ્રાવણ માસ એટલે સોમવાર, છેલ્લો સોમવાર છે. જેવું આપણે વિચાર કરતા હોઈએ કે શ્રાવણ માસ કેમ નામ પડ્યું, શિવનું શ્રવણ કરવાથી જેનું નામ શ્રાવણ માસ, અને 30 દિવસ પૂજા અર્ચના કરવાથી જાણતા અજાણતા પણ કોઈ શિવાલયમાં એક લોટા જલ સભી સમસ્યાઓ કા હલ, એવી રીતે આપણે કોઈ પણ શિવાલયમાં જઈને પ્રભુની પ્રાર્થના કરી અને આરાધના કરી તો એમ કહે છે કે શિવ કલ્યાણકારી દેવતા છે. એક લોટા જલ, એક પુષ્પમ, એક બિલીપત્રમ, ભગવાન શિવ એટલાની અંદર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપી શકે છે. આવા સરળ પદાર્થ સરળ રીતે મળતા હોય અને ભગવાનને, શિવને એ પ્રિય છે. આવો આપણે પણ અભિષેક કરી ભગવાન શિવની કૃપા મેળવીએ. આ એક વિશ્વનો પારો, પારો એક તરલ પદાર્થ છે. થર્મોમીટરમાં જે પારો હોય છે તે અંગ્રેજીમાં જેને મર્ક્યુરી કહે છે. આપણે ઘણીવાર કહેતા હોઈએ કે આ ભાઈનો પારો લો થઈ ગયો, આ ભાઈનો પારો હાઈ થઈ ગયો અથવા ડલ થઈ ગયો. પારો યાને પ્રેશર, અને એ પ્રેશર ચેક કરવા માટે બોડીનું આપણે થર્મોમીટર જ જોઈએ અને થર્મોમીટરમાંથી જ એ આપણું બ્લડ ચેક કરીને કહે કે તમને અત્યારે પ્રેશર કેટલું છે. એટલે 1-2 મિલી પોઈન્ટ મર્ક્યુરી દરેક જીવ માત્રની બોડીમાં હોય છે.
એટલે જ કહેવું પડે કે આ ભાઈનો પારો લો થઈ ગયો, આ ભાઈનો હાઈ થઈ ગયો, આ ડલ થઈ ગયો, ડીલ થઈ ગયો, આવું કેમ? પણ પારો આપણી બોડીની અંદર પણ છે, 1 2 મિલી પોઈન્ટ. એવી રીતે આપણા જીવનની અંદર પારો એક જીવનનો આધાર સ્તંભ છે.
પારદેશ્વર મહાદેવ મંદિરનો આ વિશિષ્ટ શિવલિંગ ધાર્મિક આસ્થા સાથે જ લોકોમાં અદ્ભુત આકર્ષણ ધરાવે છે. ભક્તોમાં માન્યતા છે કે અહીં કરેલી પૂજા વિશેષ ફળદાયી સાબિત થાય છે.
સુરત શહેરમાં ગોગાજી મહારાજની છડી.